સરસ્વતી નદીના કિનારો ઉપર એક દિવસ સાંજ પડતી હતી કિનારે ગૌતમ ઋષિનો આશ્રમ હતો જંગલમાં છાણા લાકડા લેવાને ફળ ફૂલ વીણવા ગયેલ બટુકો પાછા આવી પહોંચ્યા છે તપોવનની ગાયો ચરીને આશ્રમે આવી છે કિલકિલાટ કરતા બ્રહ્મચારીઓ નાહી ધોઈને ઋષિજીની આસપાસ પોતપોતાના આસન પથારી ટપોટપ બેસી ગયા છે વચમાં હોમનો અગ્નિ પ્રગટાવેલો છે અનંત આકાશમાં પણ એ સાંજને ટાણે કોઈ શાંત મહર્ષિની આસપાસ નાના નાના સુકુમાર તારાઓની મંડળી શિષ્ય મંડળીની માફક ચૂપચાપ કેમ જાણે હવન કરવા બેસી ગઈ હોય તેવો દેખાવ થયો છે હોમાગ્નિમાં ઘી હોમા તો ગયું તેમ અગ્નિની જ્વાળાઓ તપોવનની ઉપર ઝબુકી ઉઠી આરણ્યમાં આગે આગે કેટલે આગે એ જ્યોતિના દર્શન કરીને વટે માર્ગો ચાલતા હતા એવે સમયે આશ્રમને બારણે આવીને એક બાળક લપાતો લપાતો ઊભો રહ્યો નાના હાથની ગુલાબી હથેળીની અંદર અર્ધ્ય લીધેલું છે પાસે આવીને બટુકે ઋષિજીના ચરણે આત્માના ફળ ફૂલ ધરી દીધા બહુ જ ભક્તિ ભર્યા પ્રમાણ કર્યા ઋષિએ નવ નવા અતિથિની સામે સ્નેહમય નજર કરી કોકિલ કંઠે બાળક બોલ્યો ગુરુદેવ મારું નામ સત્યકામ મારું ગામ કુશક્ષેત્ર મારી માએ મને બ્રહ્મવિદ્યા શીખવા મોકલ્યો છે હસીને મહિષિ મીઠી વાણીમાં બોલ્યા કલ્યાણ થાવ તારું હે સૌમ્ય તારું ગોત્ર કહ્યું બેટા તને ખબર નહીં હોય કે બ્રહ્મવિદ્યા તો માત્ર બ્રાહ્મણના બાળકને જ શીખવાય ધીરેશ્વરે બાળકે કહ્યું મારા ગોત્રને તો મને ખબર નથી મારા જ હું મારી માને જઈને પૂછી આવું પૂછીને તરત જ પાછો આવીશ આતુર બાળક એટલું કહીને ગુરુને નમન કરી ચાલી નીકળ્યો સાંજે જ ચાલી નીકળ્યો અંધારામાં એકલો જ ચાલ્યો જંગલ વિધિને ગયો વનના પશુઓની અને થરથરાવી ન શકી આશ્રમમાં જઈને ભણવાની અને બળી આતુરતા હતી નદીના કિનારે ગામ હતું ગામને છેડે પોતાની માનું ઝૂંપડું હતું ત્યાં બાળક પહોંચ્યો ઘરમાં ઝાંખો દીવો બળે છે ને એની માં જબાલા બારણમાં ઊભી ઊભી દીકરાની વાટ જુએ છે પુત્રને છાતી સાથે ચાંપીને માએ પૂછ્યું મહર્ષિએ શું કહ્યું બેટા સત્યકામે કહ્યું માડી ઋષિજી તો પૂછે છે કે તારો ગોત્ર કહ્યું બ્રહ્મવિદ્યા તો બ્રાહ્મણને જ ભણાવાય બોલ માડી આપણું ગોત્ર કયું એ સાંભળીને માતાનું મોં શરમથી નીચે ઢળ્યું કોમળ કંઠે એ દુઃખી નારી બોલી બેટા મારા પ્રાણ આ તારી માં એક વખત જુવાન હતી ગરીબીની પીડામાં હતી તારો કોઈ બાપ હતો જ નહીં દેવતાઓની મેં બહુ પ્રાર્થના કરી દેવતાઓએ દયા કરીને તને મારા પેટે જન્મ આપ્યો તારે ગોત્ર ક્યાંથી હોય વ્હાલા તારે બાપ જ નહોતો તપોવનની અંદર બીજા દિવસનું સુંદર સવાર પડ્યું એ વૃદ્ધ

એ ચતુરંગી ગાન કેવું એકલી બેઠી બેઠી કુદરત ચોતારો કોયો વાજિંત્ર બજાવી રહી હોય તેવું તપોવનના અનેક બટુકો જ્યારે કુદરતના વાજિંત્રાની સાથે સુર મેળવી સંગીત કરી રહ્યા છે ત્યારે સરસ્વતીને ધીરે ચાલ્યો આવતો પેલો સત્યકામ શા શા રુદન કરી રહ્યો છે એના મનમાં થાય છે કે રે હું ગોત્રહીન મારે કોઈ બાપ નહીં જગતમાં હું કેવળ એક આકાશમાંથી ખરી પડેલો તારો

બાળકે નીચું વળેલું મસ્ત ઊંચું કર્યું એની કાળી કાળી બે મોટી આંખો પાપણો આંસુથી ભીંજાઈ એ બોલ્યો મહારાજ માએ રડીને કહ્યું કે મારે કોઈ પિતા નહોતો માએ દેવતાની બહુ ભક્તિ કરેલી એટલે દેવતાઓએ એ ગરીબ માને પેટે મને જન્મ દીધો મારે કોઈ ગોત્ર જ નથી બટુકોની મંડલીમાં હસાહસ ચાલી મતપુડા ઉપર પથ્થરો ઘા થાય જેમ માખીઓ બણબણી ઉઠે એમ વિદ્યાર્થીઓના કોલાહલ ફેલાયો કોઈ મસ્ત કરી કરતો કર્યો સત્યકામની સામે હસે છે કોઈ કહે છે કે અરર રાને તો બાપ જ નહીં કોઈ બોલ્યો ધીતકાર છે એને ગોત્ર જ ન મળે કોઈ કહે શું મોઢું લઈને એ અહીં પાછો આવ્યો કોઈ કહે ગુરુજી એની સાથે કાં વાતો કરે સત્યકામની આંખોમાંથી અશ્રુની ધાર ચાલી મસ્કરી સાંભળીને એના માથામાં એક જ અવાજ ગાજી રહ્યો હું પિતાહીન હું ગોત્રહીન ઋષના કાન મંડાયા પેલા બટુકોના ટીખલ તરફ ઋષિની આંખો ચોંટી છે આ ન બાપ બાળકના સુંદર ચહેરા તરફ હૃદય વિચારે છે કે ધન્ય છે તને સત્યવાદી બાળક આસાન ઉપરથી આચાર્ય ઊભા થયા બાહુ એમણે રડતા બાળકને આલિંગન કર્યું વેદીની પાસે એને ખેંચી લીધો અને કહ્યું તું ગોત્રહીન નહીં તું પિતાહીન નહીં તું અબ્રાહ્મણ નહીં હે બેટા તું જ શુદ્ધ તું જ બ્રાહ્મણ તારા ગોત્રનું નામ સત્ય ગોત્ર એ નામ કદાપી ભૂલીશ નહીં હો તાત સ્તબ્ધ બનીને બટુકો જોઈ રહ્યા એમાંના મોઢા નીચા નમ્યા તપોવનમાં એ બ્રહ્મચારી વધ્યો ગુરુદેવને સૌથી વધારે વહલો બાળ એ સત્ય કામ બન્યો આ લેખ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે આ વાર્તા કુરબાનીની કથાઓમાંથી લેવામાં આવેલ છે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલમાં આપણું સાહિત્ય અને બાકી મળીશું આ વિડીયોમાં અમારી ચેનલમાં ત્યાં સુધી જય હિન્દ જય ભારત દોસ્તો